જય શ્રી સ્વામીનારાયણ કૌપીનંચ દંડ બ્રહ્મસૂત્ર કમંડલું ઊર્ધ્વપુડમ જટા પાત્રપુટ તથા દ્વિસરામ તુલસીમાલામ ગલે ધુતા મેખલા સ્કંધે શાસ્ત્રચુષ્કસ સારાશં લઘુપોસ્તક ભગવાન શ્રીહરિ આછાદનસકોપી મૃગચર્મદંડ યોપીત કમંડલું ચાંદલા સહિત ઉર્ધ્વકુંડ જટા ભિક્ષાપાત્ર અને બાલમુકુદનો બટવો ધારણ કરેલો હતો અને જળગરણું પણ સાથે હતું કંઠમાં બેવડી તુલસીની માળા જપમાળા કટીમેખલા ખભા ઉપર ચાર શાસ્ત્રના શાહરૂપ ગુટખો ધારણ કરેલો હતો જય શ્રી સ્વામિનારાયણ